હું ખાલી ન્યાય માંગવા માંગુ છું મીડિયા જોડે, પોલીસ જોડે અને મારા પરિવારની શું. મારે મીડિયાથી ન્યાય જોતો છે ને પોલીસથી બી ન્યાય જોતો છે.
નમસ્કાર, NEWS FOR GUJARATમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીએ અમે Ahmedabad na ફતેવાડી વિસ્તારની, તો એક મહિલાએ વ્યાજખોરો સામે આજે પગલાં ઉપાડ્યા છે અને વેજલપુર પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. મહિલાનું કહેવું એવું છે કે મેં 5 વર્ષ પહેલાં એક સબાનાબેન નામની વ્યક્તિ અને એક શબ્બીર નામના વ્યક્તિથી 5 લાખ જેવા વ્યાજ ઉપર રૂપિયા લીધા હતા અને તે 5થી 6 વર્ષ સુધી હું વ્યાજ ભરી ભરીને તૂટી ગઈ છું અને મારા ઘરના સોનાના દાગીના અને મકાન ગીરવી રાખીને પણ વ્યાજખોરોને મેં વ્યાજ આપ્યા છે, છતાં વ્યાજખોરો હજુ સુધી ત્રાસ આપે છે અને હજુ સુધી પૈસા વસૂલવાની વાતો કરે છે અને મને ઘરે આવીને મારા ઘરવાળાને અને મને મારી નાખવાની ધમકી પણ આપે છે. તો આજે મેં પોલીસની મદદ લીધી છે અને મીડિયા સમક્ષ મેં રજૂઆત પણ કરી છે કે આવા વ્યાજખોરોથી અમને છુટકારો મળે. Bureau report, news for Gujarat, Sharif Gachhi, Ahmedabad.
મારું નામ સેના શેખ.
શું ઘટના બની છે બેન તમારી જોડે?
મેં વ્યાજથી પૈસા લીધા હતા અને એના મેં લીધા એની કરતાં ડબલ ભરી દીધા છે. એ છતાંય મને હેરાન કરે છે અને મને ધમકીઓ આપે છે કે તારા પરિવારને ને તારા હસબન્ડને ને અમે આમ કરીશું ને તેમ કરીશું ને અમને પૈસા આપો. હવે મારી પાસે છે નહીં. મેં મારું ઘર, મારા દાગીના બધું જ ગીરવી મૂકી દીધું. હવે મારી પાસે કાંઈ નથી.
કેટલા પૈસા લીધા હતા? કોની જોડેથી લીધા હતા?
મેં 5 લાખ રૂપિયા સમાના બેન શેખ જોડે લીધા હતા ને 2.5 લાખ રૂપિયા સમીરભાઈ જોડે લીધા હતા.
કેટલા ટાઈમ પહેલા લીધા હતા?
સમાના બેન જોડે 5-6 વર્ષ થઈ ગયા ને સમીરભાઈ જોડે 3 વર્ષ થઈ ગયા.
તો કેટલા વર્ષથી વ્યાજ ભરો છો?
વ્યાજ હું 6-7 વર્ષથી ભરું છું.
અચ્છા, ને આ લોકો ક્યાં રહે છે? કયા વિસ્તારમાં રહે છે?
ફતેવાડી વિસ્તારમાં. ને મેં એમને સમાના બેનને મારો ચેક બી આપેલો છે.
અચ્છા, તો તમે હવે શું કહેવા માંગો છો મીડિયાથી ને પોલીસથી શું મદદ માંગો છો?
પોલીસથી ને મીડિયાથી હું એ મદદ માંગવા માંગુ છું કે મારે સહારો જોઈએ જ, મારું કોઈ નથી. આજે હું છું, મારી જેવું કોઈ બીજું બી આવી રીતે મુસીબતમાં પડે નહીં. મારે મીડિયાથી ન્યાય જોતો છે ને પોલીસથી બી ન્યાય જોતો છે અને મારા પરિવારની સુરક્ષા મારે જોતી છે.
કેમ સુરક્ષા જોઈએ છે એટલે શું?
એટલે મને એવું સુરક્ષા જોઈએ છે કે આ લોકો મારા પરિવારમાં કાંઈ હુમલો કરે એનો જિમ્મેદાર આ લોકો રહેશે.
આવી કોઈ ઘટના બની ઘરે આવે એને લોકો
હા, ઘરે આવ્યા હતા અને કે તમારે કે મકાનની કે વેચવા કાઢ્યું છે ને તમારે ઘરની ચાવી લાવો ને એવી બધી ઘટના બનેલી છે.
ધાક ધમકીઓ આપી તમને?
હા, ધાક ધમકીઓ આપેલી છે.
તમારા ઘરવાળા શું કામ કરે છે?
મારા ઘરવાળા કડિયા કામ કરે છે.
અને આ બનાવની ફરિયાદ તમે વેજલપુર પોલીસ સ્ટેશનમાં કરી ખરી?
આ બનાવની ફરિયાદ અમે વેજલપુર પોલીસ સ્ટેશનમાં કરી છે. હું ખાલી ન્યાય માંગવા માંગુ છું મીડિયા જોડે, પોલીસ જોડે, અને મારા પરિવારની સુરક્ષા માંગુ છું. હવે મારી પાસે નથી, મેં બધું દઈ દીધું, હવે મારી પાસે કાંઈ નથી.
એક નથી, આવા ઘણાય છે, એના નામ મારે નથી દેવા.
અને ઘણા લોકો આવી રીતે હેરાન કરે છે. નાની મોટી રકમ લીધેલી છે, પણ મારે ન્યાય જોતો છે બસ.